મિત્રો, ભલે ગમે તે થાય પણ 10 જુલાઈ ગુરુ પૂર્ણિમાના દિવસે એક હળદર અને લવિંગવાળો ઉપાય જરૂર કરજો. એટલા પૈસા આવશે કે ગણતા ગણતા થાકી જશો. શ્રી શિવાય. મિત્રો, પંચાંગ અનુસાર 10 જુલાઈ 2025 એટલે કે અષાઢ ગુરુવારના દિવસે Guru Purnima છે. પૂર્ણિમા તિથિની શરૂઆત 10 જુલાઈ 2025ની રાત્રે 1 વાગ્યાને 36 મિનિટથી થઈ રહી છે અને તેનો સમાપ્તિ 11 જુલાઈ 2025ની રાત્રે 2 વાગ્યાને 6 મિનિટ પર થશે. તેથી આ વખતે 10 જુલાઈ 2025ના રોજ ગુરુ પૂર્ણિમાનો પર્વ મનાવવામાં આવશે. મિત્રો, આ જ દિવસે કરવામાં આવતો પંડિતજી દ્વારા બતાવેલો હળદર અને લવિંગનો ઉપાય તમારે જરૂર કરવો જોઈએ, કારણ કે મિત્રો, આ એક એવો ગુપ્ત ઉપાય છે કે આ ઉપાય કર્યા પછી તમને બીજો કોઈ ઉપાય કરવાની જરૂર રહેશે નહીં, કારણ કે સૌથી મોટો અને સૌથી નવો ઉપાય પંડિતજીએ પોતાની શિવ મહાપુરાણની કથામાં જ બતાવ્યો છે, જે ઉપાયને આજે અમે તમને ખૂબ સારી રીતે સમજાવવાના છીએ. આ વિડિયો જોયા પછી આ ઉપાયને સમજવા માટે તમને કોઈ બીજા વિડિયોની જરૂર રહેશે નહીં. તો ચાલો મિત્રો, ઉપાય શરૂ કરીએ. જુઓ, આ ગુરુવાર ગુરુ પૂર્ણિમાનો દિવસ ખૂબ જ ખાસ હોય છે, ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. જોયું છે, ક્યારેક ક્યારેક મોટા મોટા પૂજાપાઠ અને અનુષ્ઠાનથી જે મનોકામનાઓ પૂર્ણ થતી નથી, પરંતુ 10 જુલાઈ 2025 મતલબ કે ગુરુવાર ગુરુ પૂર્ણિમાના દિવસે એક નાના સરખા ઉપાય કરવાથી જ તમારી મનોકામના પૂર્ણ થઈ જાય છે અને ઘણા બધા લોકોએ ઉપાય કર્યો પણ છે અને તેમને આ ઉપાય કરવાનું ફળ પણ જરૂર પ્રાપ્ત થયું છે. જો તમે પણ આ ઉપાયને 10 જુલાઈ 2025 મતલબ કે ગુરુવાર ગુરુ પૂર્ણિમાના દિવસે કરવા માંગો છો, તો તમે આ ઉપાયને પહેલા સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો, પછી કરજો. તમને આ ઉપાયનું ફળ જરૂર પ્રાપ્ત થશે અને આ ઉપાય કરી લેવાથી તમારા ઘરમાં ભલે ગમે તેવા દુઃખ અને સમસ્યાઓ ચાલી રહી હોય, તમને તેનું કારણ પણ ખબર નથી કે ભાઈ આ સમસ્યા કયા કારણથી ચાલી રહી છે, તેનું કંઈ પણ કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ હોઈ શકે છે અથવા કોઈ પણ પ્રકારનો મંગળદોષ પણ હોઈ શકે છે અને પણ ઘણા પ્રકારના દોષ હોય છે, કંઈ પણ હોઈ શકે છે. પરંતુ તમને આ ઉપાય કરવા માટે પોતાના દોષને શોધવાની પણ જરૂર નથી. 10 જુલાઈ 2025 મતલબ કે અષાઢ ગુરુવાર ગુરુ પૂર્ણિમાના દિવસે આ હળદરવાળો ઉપાય તમારે કરી લેવાનો છે. આ એક એવો ઉપાય છે કે જો આ ઉપાય કોઈ ખાસ દિવસે કરવામાં આવે તો તે ખાસ દિવસનું ફળ તો આપણને મળે જ છે, પરંતુ આપણે તે દિવસે આ હળદરવાળો ઉપાય કર્યો છે તો આપણને તેનાથી પણ મોટું ફળ પ્રાપ્ત થાય છે અને ફળ ખૂબ જ ઝડપથી પ્રાપ્ત થાય છે.
કારણ કે તમે આ ઉપાય ખૂબ જ મોટા અને ખાસ દિવસે કરી રહ્યા છો. 10 જુલાઈ 2025 એટલે કે અષાઢ ગુરુવાર ગુરુ પૂર્ણિમાનો દિવસ ખૂબ જ મોટો હોય છે. એટલા માટે મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને હળદરવાળો ઉપાય સમજાવીશું. આ ઉપાય કરવાથી જો તમારી કોઈ પણ પ્રકારની મનોકામના છે, કોઈ પણ પ્રકારની ચિંતા અને પરેશાની છે, સૌથી વધુ સમસ્યાઓ તમારા જીવનમાં જ છે, જો તમને ધન પ્રાપ્ત નથી થઈ રહ્યું, રૂપિયા પૈસાની તમારા ઘરમાં સતત તકલીફ અને પરેશાનીઓ ચાલી રહી છે, તમારી નોકરી જો સારી રીતે ચાલી રહી નથી, જેના કારણે ઘરમાં સતત આર્થિક સમસ્યાઓ બની રહે છે, ઘરનો કોઈ પણ સભ્ય જો બીમાર રહે છે, આપસમાં એકબીજા સાથે લડાઈ ઝઘડા થતા રહે છે, કોઈની જો બનતી નથી, તો પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જ્યારે તમારા જીવનમાં એવી પરિસ્થિતિઓ આવી જાય કે તમે એક એક રૂપિયો ખર્ચ કરતા પહેલા ઘણી ઘણી વાર વિચારવા લાગ્યા હો, તમને ધન પ્રાપ્ત જો નથી થઈ રહ્યું હોય, તો તમારે માત્ર અને માત્ર હળદરવાળો ઉપાય ગુરુ પૂર્ણિમાના દિવસે શિવલિંગનો એક એવો ખાસ ઉપાય કરવાનો છે, જે તમારી આ બધી સમસ્યાઓને માત્ર 7 દિવસની અંદર જ સમાપ્ત કરી દેશે. તો ચાલો આ ખાસ ઉપાયો વિશે જાણીએ, પરંતુ તે પહેલા જે પણ મારા ભાઈ, મારી પ્યારી બહેનો આજે ચેનલ પર પહેલી વાર આવ્યા છે અથવા મારો અવાજ આજે પહેલી વાર સાંભળી રહ્યા છે, જો તમે પણ મહાદેવના સાચા ભક્ત છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. મિત્રો, હવે તેના પછી મિત્રો, આ જે ઉપાય છે તે કોને કરવાનો છે? તો જુઓ, ઘરનો જે મોટો અને મુખ્ય સભ્ય હશે તે જ વ્યક્તિને આ ઉપાય કરવાનો છે. હવે તે મોટો વ્યક્તિ મુખ્ય રૂપથી ઘરની માતાઓ બહેનો હશે તો વધુ સારું રહેશે. મતલબ કે ઘરની જે મોટી માતાઓ બહેનો હશે, જો તે આ ઉપાય કરશે તો વધુ સારું થશે. જુઓ, Guru Purnima જે છે, પૂર્ણિમાનો પર્વ ખૂબ જ મહત્વપૂર્ણ સમજાય છે. મિત્રો, આ વખતની પૂર્ણિમા કોઈ સામાન્ય પૂર્ણિમા નથી. આ વખતે પૂર્ણિમા પર ખૂબ જ સારા યોગનું નિર્માણ થઈ રહ્યું છે. સાથે જ માં લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુની કૃપા આ દિવસે તમને મળીને જ રહેશે. જો તમે આ હળદરવાળો જે ઉપાય અમે તમને બતાવવાના છીએ, તમે આ ઉપાય પૂર્ણિમાના દિવસે આખા દિવસમાં કોઈ પણ સમયે પૂરી સાચી શ્રદ્ધા સાથે કરી લીધો, તો જુઓ, સૌથી પહેલી વાત કે આ ઉપાય કરવા માટે તમારે વધુ કંઈ લેવાનું નથી. તમારે પીસેલી હળદરથી આ ઉપાય કરવાનો છે.
બીજી વાત કે આ ઉપાય કરવા માટે તમારે ક્યાંય જવાનું નથી, તમારે પોતાના ઘરે જ આ ઉપાય કરવાનો છે. હવે જુઓ, શ્રી હરિ વિષ્ણુ ખૂબ જ ઝડપથી પ્રસન્ન થાય છે જ્યારે પણ તમે હળદરનો કોઈ ઉપાય કરો છો, તુલસીનો કોઈ ઉપાય કરો છો, કારણ કે હળદર જે છે તે શ્રી હરિ વિષ્ણુ સાથે જ જોડાયેલી છે, ખરું ને? અને સાથે જ હળદરના જેટલા પણ ઉપાય તમે ગુરુવારના દિવસે કરશો, તમે જોશો કે ખૂબ જ ઝડપથી તમારા જીવનમાં ચમત્કારનું કામ કરે છે. તમારા જીવનમાંથી ગરીબી અને હળદર હંમેશા માટે દૂર કરી દેશે, કારણ કે હળદર જે છે ને તે સૌભાગ્યને ખેંચવાનું કામ કરે છે, ધન વધારવાનું કામ કરે છે અને તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાને પણ દૂર કરે છે અને નજર દોષથી પણ તમે હંમેશા બચેલા રહો છો. તો વાત કરીશું સૌથી પહેલા ઉપાયની જે તમારે ગુરુ પૂર્ણિમાના દિવસે કરવાનો છે. તે કયો ઉપાય કરવાનો છે જે હળદર સાથે જ જોડાયેલો છે? તો જુઓ, જે પહેલો ઉપાય તમને બતાવવા જઈ રહ્યા છીએ તે હળદર સાથે જોડાયેલો છે અને આ ઉપાય કરવાથી જો તમારી કુંડળીમાં ક્યાંક ગુરુ ગ્રહ નબળો હશે તો તે મજબૂત પણ થઈ જશે. જુઓ, આપણને આપણા જીવનમાં ધન, ઐશ્વર્ય, સુખ, સમૃદ્ધિ આ બધું ક્યાંથી મળે છે? એક આપણા ગુરુ ગ્રહથી મળે છે અને એક શુક્ર ગ્રહથી મળે છે. તો ગુરુ ગ્રહ મતલબ કે શ્રી હરિ વિષ્ણુનો દિવસ અને હળદર ગુરુ ગ્રહ સાથે જોડાયેલી છે અને ગુરુવારના દિવસે ગુરુ પૂર્ણિમાનું આવવું આ પોતાનામાં જ ખૂબ ઉત્તમ છે. એવું સમજી લો કે આવો મોકો તમને મળી રહ્યો છે કે ખૂબ જ લાંબા સમય પછી આ મોકો આવ્યો છે અને બિલકુલ તમારે તેને જવા દેવાનો નથી. હવે તમારે શું કરવાનું છે? જુઓ, તમારે પીસેલી ચપટીભર હળદર લેવાની છે અને તમે જે પાણીથી સ્નાન કરો છો તેમાં હળદર નાખીને તમારે સૌથી પહેલા તો આ દિવસે સ્નાન કરવાનું છે, મતલબ કે ગુરુવારનો દિવસ, શ્રી હરિ વિષ્ણુનો દિવસ, હળદર જે શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે અને ગુરુવારના દિવસે પૂર્ણિમાનું આવવું આ તો વધુ ઉત્તમ છે. અને ચપટીભર હળદર નાખીને જો તમે આ દિવસે સ્નાન કરી લીધું તો તમારી આસપાસ ક્યારેય નકારાત્મક ઉર્જા નહીં રહે, તમારે ક્યારેય નજર નહીં લાગે, તમારા પૈસાને ક્યારેય નજર નહીં લાગે, તમારું ભાગ્ય ચમકી જશે, તમારી કિસ્મત બદલાઈ જશે, જે તમારા ભાગ્યમાં પણ નથી લખ્યું ને તે પણ તમને પ્રાપ્ત થઈ જશે જો તમે આ દિવસે હળદરના ઉપાયોને પૂરી સાચી શ્રદ્ધા સાથે કરી લીધા. જુઓ, જ્યારે પણ તમે હળદર નાખીને સ્નાન કરશો, સ્નાન કરતી વખતે તમારે હર હર ગંગે બોલીને જ સ્નાન કરવાનું છે, કારણ કે અહીંયા તમને મા ગંગાના આશીર્વાદ પણ મળી જાય છે. તો આ એક ઉપાય છે જે તમારે સૌથી પહેલા ગુરુ પૂર્ણિમાના દિવસે કરવાનો છે. આનાથી શું થશે? આનાથી એ થશે કે તમારું ધન તો વધશે જ, તમારું ભાગ્ય તો ચમકશે જ, તમને અહીંયા શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ મળી જશે. હવે બીજા ઉપાયની વાત કરી લઈએ. આ ઉપાય જો તમે કરી લીધો તો એવું સમજી લો કે ભાગ્યમાં જે નથી પણ લખેલું ને તે પણ તમને શ્રી હરિ વિષ્ણુ આપી દેશે. કરવાનું શું છે? થોડી હળદર લેવાની છે અને હળદરને તમારે થોડી ઘટ્ટ ઘોળી લેવાની છે અને આ હળદરનું તિલક તમારે સૌથી પહેલા તો શ્રી હરિ વિષ્ણુને કરવાનું છે અને તેના પછી તમારે શું કરવાનું છે? આ જ હળદરનું તિલક પોતાના કપાળ પર લગાવવાનું છે. ઘરમાં જેટલા પણ સભ્યો છે ને, જેટલા પણ વ્યક્તિઓ છે, બધાને હળદરનો ચાંલ્લો જેને કહેવાય છે ને, જરૂર લગાવવો જોઈએ. અને આ ઉપાય જો તમે કરો છો તો એવું સમજી લો કે જે પણ તમે શ્રી હરિ વિષ્ણુને કહી દીધું, જે પણ તેમની પાસેથી પ્રાર્થના કરી લીધી, તે શ્રી હરિ વિષ્ણુ તમને આપી દેશે. કારણ કે ગુરુ પૂર્ણિમાનો દિવસ જે હોય છે તે તો મહાલક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુને સમર્પિત હોય જ છે અને પૂર્ણિમા આ વખતે ગુરુવારના દિવસે છે, તો શું કહેવું, મતલબ આ દિવસ તો ખૂબ મોટો દિવસ બની ગયો છે. ખૂબ જ દુર્લભ આ દિવસ છે, તો જરૂર કરજો આ નાનકડો ઉપાય. હવે હળદર સાથે જોડાયેલો છેલ્લો ઉપાય તમને બતાવવા જઈ રહ્યા છીએ. હળદરવાળું પાણી તમારે પોતાના ઘરમાં કઈ જગ્યાએ નાખવાનું છે અને આ ઉપાય કેવી રીતે કરવાનો છે? હવે જુઓ, ઘણીવાર એવું બને છે કે ઘણા બધા લોકો આપણા ઘરમાં આવે છે, હર પ્રકારના લોકો આવે છે. હવે તેમાંથી ઘણા બધા લોકો તો એવા હોય છે જેઓ ઈચ્છે છે કે આપણે આપણા જીવનમાં ખૂબ આગળ જઈએ, ખૂબ પૈસા કમાઈએ, ખૂબ રૂપિયા કમાઈએ, ક્યારે કોઈની પાસેથી ઉધાર લેવાની જરૂર ન પડે. અને કેટલાક લોકો એવા પણ આપણા ઘરમાં આવે છે જેઓ આપણા વિશે બિલકુલ સારું વિચારતા નથી, જેઓ નહીં ઈચ્છે કે તમે પોતાના જીવનમાં સફળતા પ્રાપ્ત કરો, પૈસા તમને મળે. તો ક્યાંક જો તેમની વિચારમાં આ વસ્તુ હોય છે ને, તો આ હોય છે નજરનો પ્રભાવ. તો આવી વસ્તુઓ જ્યારે ઘરમાં આવે છે અથવા નજર દોષ જો કોઈને લાગી જાય, ઘરને લાગી જાય, તો આખું ને આખું ઘર બરબાદ થઈ જાય છે. તો આટલો બધો પ્રભાવ હોય છે નજર દોષનો. હવે હળદર શું છે? આ તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાને પણ દૂર કરે છે, વાસ્તુદોષને પણ દૂર કરે છે અને નજર દોષથી પણ તમને બચાવે છે. હવે જુઓ, તમારા ઘરમાં જો ક્યાંક વાસ્તુદોષ હશે, કારણ કે ક્યાંક જો ઘરમાં વાસ્તુદોષ છે તો ધન સાથે જોડાયેલી સમસ્યાઓ સતત તમારા જીવનમાં જ રહેશે, પૈસાની હાનિ ખૂબ થશે, ધનનો બગાડ તમારો ખૂબ વધારે થશે. તો વાસ્તુદોષ પણ તમારા ઘરમાંથી દૂર થઈ જાય છે. કરવાનું શું છે તમારે? તમારે અહીંયા પીસેલી થોડી હળદર લેવાની છે અને થોડું શુદ્ધ પાણી લેવાનું છે અને થોડું ગંગાજળ લેવાનું છે.
જો ગંગાજળ નથી પણ તો કોઈ વાંધો નહીં, શુદ્ધ પાણી લેશો, તેમાં હળદરનો પાવડર નાખશો, પીસેલી હળદર, અને પછી તમારે શું કરવાનું છે? આ હળદરવાળું પાણી તૈયાર થઈ ગયું. હવે આ હળદરવાળું પાણી તમારે પોતાના આખા ઘરમાં છંટકાવ કરવાનો છે. મતલબ જેટલા પણ તમારા ઘરમાં રૂમ છે, જેટલા પણ રૂમ્સ છે, બધી બધી જગ્યાએ તમારે જવાનું છે અને આ હળદરવાળા પાણીનો છંટકાવ કરવાનો છે. પરંતુ આનો છંટકાવ કરતી વખતે તમારે નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવાનો છે. જો તમને મંત્ર યાદ નથી પણ રહેતો તો તમે શ્રી હરિ વિષ્ણુ જય માતા લક્ષ્મી આ રીતે બોલીને પણ આ પાણીનો છંટકાવ કરી શકો છો. ઠીક છે ને? તો પોતાની બાલ્કનીમાં પણ કરશો, પોતાના ઘરના મુખ્ય દરવાજા પર પણ જરૂર કરજો, કારણ કે મુખ્ય દરવાજાથી જ તમારા ઘરમાં હર પ્રકારની ઉર્જા અંદર આવે છે. નકારાત્મક ઉર્જા પણ આવે છે, સકારાત્મક ઉર્જા પણ આવે છે. ધનની દેવી માતા લક્ષ્મી પણ તમારા ઘરમાં મુખ્ય દરવાજાથી જ આવે છે. અને તમને જણાવી દઈએ, ઘણા બધા લોકો આ વસ્તુને જાણે છે, પરંતુ કેટલાક લોકો નથી જાણતા કે મુખ્ય દરવાજાનો ખૂબ વધારે પ્રભાવ તમારા જીવન પર પડે છે. મુખ્ય દરવાજો એવું સમજી લો કે તમારી કિસ્મતને બદલી શકે છે. જો તેનાથી જોડાયેલા ઉપાય તમે પૂરી સાચી શ્રદ્ધા સાથે કરી લો છો, તો હંમેશા પોતાના ઘરના મુખ્ય દરવાજા પર પણ તમારે હળદરવાળા પાણીનો છંટકાવ જરૂર કરવો જોઈએ. જો ગુરુવારના દિવસે પૂર્ણિમા આવી જાય તો આ તો ખૂબ જ ઉત્તમ હોય છે. અને આ વખતે ગુરુવારના દિવસે જ પૂર્ણિમા છે, તો ગુરુવારનો દિવસ જે છે તે શ્રી હરિ વિષ્ણુનો છે અને હળદર શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે. તો આ દિવસે તમે ગંગાજળનો છંટકાવ કરો પોતાના ઘરના મુખ્ય દરવાજા પર જો છે અને હળદરવાળા પાણીનો છંટકાવ પણ તમારે જરૂર કરવો જોઈએ. તો તમને જણાવી દઈએ, આ હળદરવાળું પાણી તમારા જીવનમાં એવો ચમત્કાર કરશે કે તમે જોશો, તમારા જીવનની જે ગરીબી તમારા જીવનમાંથી ખસવાનું અને દૂર થવાનું નામ નહોતી લઈ રહી, તમારા જીવનમાંથી બિલકુલ ચલી જશે. તમારી આસપાસ પણ નહીં ભટકશે અને ક્યારે પણ તમને કોઈ વ્યક્તિ પાસેથી પૈસા ઉધાર નહીં લેવા પડે. તો હળદરવાળા પાણીનો છંટકાવ મુખ્ય દરવાજા પર જરૂર કરજો અને હળદરવાળા જળથી સ્નાન જરૂર કરજો અને હળદર મેળવીને થોડા પાણીમાં હળદર ભેળવો અને હળદર ભેળવીને તુલસીનો છોડ જો ઘરમાં છે તો તેમાં પણ તમે હળદરવાળું જળ જરૂર નાખજો.
જો આ ત્રણ ઉપાય હળદરના એકસાથે કરી લીધાને, તો તમારું જે ભાગ્ય છે તે આ રીતે ચમકાવી દેશે શ્રી હરિ વિષ્ણુ કે ધનદૌલત, રૂપિયા પૈસા જેટલી વસ્તુઓ હોય છે ને, તમે તેને સંભાળી નહીં શકો. તો ખૂબ જ ઉત્તમ ઉપાય છે પૂર્ણિમાનો. તમને બધાને આ ઉપાય જરૂર કરવો જોઈએ. તો આજના વિડીયોમાં અમે તમને ગુરુ પૂર્ણિમાના કેટલાક ખૂબ જ સરળ, કારગર અને રહસ્યમય ઉપાયો જણાવ્યા છે. આ ઉપાયો તમારી કિસ્મતને રાતોરાત બદલી નાખશે. જો તમે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરશો તો તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા ચોક્કસ મળશે, કારણ કે શ્રી હરિ વિષ્ણુ જ જ્યારે તેમના ભક્તો પર પ્રસન્ન થાય છે ત્યારે ભક્તો એટલું ધન અને સુખ મેળવે છે કે તેઓ તેને સંભાળી પણ શકતા નથી. આ ઉપાયો જરૂર કરજો, તમારું ભાગ્ય ચોક્કસ ચમકશે. આ ઉપાય પંડિતજીએ પોતાની સિહોરની કથામાં જ બતાવ્યો છે અને આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ભલે ગમે તેવા દુઃખ અને સમસ્યાઓ ચાલી રહી હોય, તમને તેનું કારણ પણ ખબર નથી કે આ સમસ્યા કયા કારણથી ચાલી રહી છે, તેનું કંઈ પણ કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ હોઈ શકે છે અથવા કોઈ પણ પ્રકારનો મંગળદોષ પણ હોઈ શકે છે અને પણ ઘણા પ્રકારના દોષ હોય છે, કંઈ પણ હોઈ શકે, પરંતુ તમારે આ ઉપાય કરવા માટે પોતાના દોષને શોધવાની પણ જરૂર નથી. તમારા ઘરમાં કયા કારણથી આટલા દુઃખ અને પરેશાની આવી રહી છે તે પણ તમારે શોધવાની જરૂર નથી. આ 21 ચોખાના દાણાવાળો ઉપાય તમારે કરી લેવાનો છે, કારણ કે આ એકમાત્ર ઉપાય કરવાથી તમારા આખા ઘર પરિવારમાં સુખ અને શાંતિ થઈ જશે. તમારા ઘરમાં સારા સારા કામ થવા લાગશે. તમારી જે પણ મનોકામના હશે તે પણ ધીમે ધીમે પૂર્ણ થવા લાગશે. મિત્રો, હવે આ ઉપાય કયા સમયે કરવાનો છે તે પણ તમે જાણી લો. જુઓ, 21 ચોખાના દાણાવાળા ઉપાયને કરવાનો જે સમય છે તે સીધી વાત છે, સવારનો સમય છે, સવારનો સમય છે. આમ તો મિત્રો, ગુરુ પૂર્ણિમાનો જે સમય હોય છે, આખા દિવસ મંદિર ખુલ્લા રહે છે, આખા દિવસ તમે ઉપાયો પણ કરી શકો છો, તેમાં કોઈ તકલીફવાળી વાત નથી, કારણ કે ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવાન શિવજી આખા દિવસ પોતાના મંદિરમાં બેઠા રહે છે કે કયો ભક્ત આવશે, કોણ અમને પ્રસન્ન કરશે અને અમે ક્યારે તેની મનોકામના પૂર્ણ કરીશું. મિત્રો, આ દિવસે શિવજી એટલું બધું પ્રદાન કરે છે જેટલી કે આપણે ક્યારે કલ્પના પણ નથી કરી શકતા. એટલા માટે તમને આ મોકાને તો પોતાના હાથમાંથી જવા દેવો ન જોઈએ. તો હવે આપણે સમજીએ મિત્રો, આ 21 ચોખાના દાણાવાળા ઉપાયને આખરે તમારે કેવી રીતે કરવાનો છે. જુઓ, ખાસ કરીને પ્રયત્ન કરજો કે આ ઉપાય તમે ગુરુ પૂર્ણિમાના દિવસે સવારે સવારે કરી લો, પરંતુ કોઈ કારણવશ ન કરી શકો તો પછી થોડા મોડા પણ કરી શકો છો. અને પહેલી મુખ્ય વાત તમારી એ જ હોવી જોઈએ કે ઘરની જે માતાઓ બહેનો હોય છે તેમાંથી કોઈ એક આ ઉપાય કરે. મતલબ કે જો માતા બહેન હાજર ન પણ હોય તો તે જગ્યાએ પછી ઘરનો કોઈ મોટો જે પુરુષ હોય તે પણ આ ઉપાય કરી શકે છે. કોઈ તકલીફવાળી વાત નથી, પરંતુ ઘરના બધા સભ્યોને આ ઉપાય કરવાની જરૂર નથી. ઘરનો કોઈ એક મુખ્ય સભ્ય પણ આ ઉપાય કરશે તો આ ઉપાય કરવાનું ફળ તેના આખા ઘર પરિવારને જરૂર પ્રાપ્ત થશે. તો જુઓ, 21 ચોખાના દાણાવાળો ઉપાય છે, તો સીધી વાત છે કે તેમાં આપણને 21 ચોખાની તો જરૂર પડશે જ પડશે. તો જુઓ, 21 ચોખાના દાણા તમે પોતાના ઘરમાં આ જગ્યાએ રાખી દીધા, પછી માની લો કે તમારા જીવનની ગરીબી અને નિર્ધનતાને દૂર થવામાં સમય નહીં લાગે. સાથે જ તમારા જીવનમાંથી ગરીબી અને નિર્ધનતા હંમેશા માટે દૂર થઈ જશે અને માતા લક્ષ્મીનો તમારા ઘરમાં હંમેશા વાસ થશે. તો જુઓ, જો તમે પણ પોતાના જીવનમાં પરેશાન છો પોતાના જીવનની ગરીબીથી, નિર્ધનતાથી, આજની વિડીયોને તમારે બિલકુલ પણ છોડવાની નથી, કારણ કે આજની આ વિડીયો તમારા આખા જીવનને બદલી દેશે અને ધન સાથે જોડાયેલી સમસ્યા તમારા જીવનમાંથી હંમેશા માટે દૂર થઈ જશે. તો જુઓ, તમે બધા આ વાત જાણો છો કે ચોખા, જેને આપણે અક્ષત કહીએ છીએ, દેવતાઓના પ્રિય અન્ન છે. તેના વગર કોઈ પણ પૂજા અનુષ્ઠાન અધૂરું હોય છે. ચોખાના કેટલાક ખાસ ઉપાય આર્થિક પરિસ્થિતિઓને ખૂબ જ મજબૂત કરી દે છે અને તમારી જેટલી ગરીબી છે, નિર્ધનતા છે, તેને પણ દૂર કરી દે છે. તો ચાલો ઝડપથી વાત કરી લઈએ કે કેવી રીતે તમે પોતાના જીવનની નિર્ધનતા અને ગરીબીને ચોખાનો ઉપાય કરીને દૂર કરી શકો છો. તો જુઓ, સૌથી પહેલા તમને જણાવી દઈએ, જે ગ્રહ અને વાસ્તુદોષ હોય છે, આપણા જે ગ્રહ અને વાસ્તુદોષ હોય છે, આપણા જીવનની જેટલી પણ સારી વસ્તુઓ હોય છે ને, તેને આ બેકાર કરી દે છે. કહેવાનો અર્થ છે કે આપણા જીવનમાં સુખ શાંતિ ભંગ થઈ જાય છે, આપણા પરિવારમાં કલેશ વધવા લાગે છે, માહોલ જે હોય છે તે તણાવપૂર્ણ થઈ જાય છે અને આ સાથે જ ધનહાનિ આપણને તે ઘરમાં થાય છે જ્યાં કોઈ વાસ્તુદોષ હોય છે અથવા પછી તમારા જે ગ્રહ હોય છે તેમનું સંતુલન ઠીક નથી હોતું, તમારો કોઈ ગ્રહ નબળો થઈ જાય છે. તો જુઓ, જ્યારે તમારા ઘરમાં કલેશ થશે, તમારા ઘરનું જે વાતાવરણ છે તે બેકાર થશે, તો ધનહાનિ તે ઘરમાં આવે જ છે. જે ઘરમાં લડાઈ ઝઘડા થાય છે, ઘરના લોકો છે તે આપસમાં લડતા ઝઘડતા રહે છે. તો ચાલો ઝડપથી વાત કરી લઈએ, 21 ચોખા તમારે પોતાના ઘરમાં ક્યાં રાખવાના છે, કયો ઉપાય છે, કેવી રીતે કરવાનો છે, જેથી તમારા જીવનમાં હંમેશા ધન પણ આવશે, ધન રોકાશે પણ અને તમારા ઘરમાં માતા લક્ષ્મીનો હંમેશા વાસ થશે અને ઘરની બધી નિર્ધનતા ઝડપથી ઝડપથી દૂર થઈ જશે. તો ઉપાયને કરવા માટે સૌથી પહેલા તમને જણાવી દઈએ કે તમારે 21 ચોખાના દાણા લેવાના છે, એવા જે ક્યાંયથી પણ તૂટેલા ન હોય, ખંડિત ન હોય. 21 ચોખાના દાણા લેશો અને હળદરના લેપથી, એટલે કે હળદર થોડી તમે વાટકીમાં ઘટ ઘોળો અને તે હળદરને તે ચોખા ઉપર લગાવીને તે ચોખાને તમે પીળા કરી લેશો. તો તમારી પાસે 21 ચોખા હોવા જોઈએ પીળા, જેને તમે હળદરથી પીળા કરશો. સાથે જ તમારે એક લાલ રંગનું ખૂબ જ નાનકડું કપડું લેવાનું છે. તો હવે તમે જે લાલ રંગનું એક કપડું લીધું છે તે કપડા પર તમારે શું કરવાનું છે? 21 ચોખાના દાણા રાખવાના છે અને તેની એક પોટલી બનાવી લેવાની છે ગાંઠ લગાવીને. કેટલી ગાંઠ? 2, 3, 4, આટલી જ ગાંઠો તમારે લગાવવાની છે. હવે આ પોટલી તમારે માતા લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરવાની છે. તમારા ઘરના મંદિરમાં માતા લક્ષ્મીની કોઈ મૂર્તિ છે, કોઈ પ્રતિમા છે, તેમના ચરણોમાં તમારે આ પોટલી મૂકી દેવાની છે. એક દેશી ઘીનો દીવો લાંબી વાટનો માતા લક્ષ્મીની પ્રતિમાની આગળ પ્રગટાવવાનો છે. આ ઉપાય ગુરુ પૂર્ણિમાના દિવસે સાંજના સમયે કરવાનો છે. એક દીવો પ્રગટાવશો, માતા રાણીની આરતી કરશો, લક્ષ્મી જય માતા લક્ષ્મી અથવા મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરી લેશો અથવા જય માતા લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ, આ રીતે તમારે બોલવાનું છે અને પૂજા પોતાની સંપન્ન કરી લેવાની છે, પૂરી કરી લેવાની છે. તેના પછી તમારે શું કરવાનું છે? જ્યારે તમારી પૂજાને થોડો સમય થઈ જશે તેના પછી તમારે તે પોટલી ઉઠાવવાની છે. આ પોટલીને તમારે પોતાની તિજોરીમાં રાખવાની છે. જ્યાં પણ તમે પોતાનું ધન રાખો છો, પોતાના રૂપિયા રાખો છો, પોતાના પૈસા રાખો છો, ત્યાં તમારે આ પોટલી મૂકી દેવાની છે. માતા લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુને પ્રાર્થના કરતા કે હે ધનની દેવી માતા લક્ષ્મી, ક્યારે પણ મારા ઘરમાં ધનની કમી ન થવા દેતા અને હંમેશા તમારો મારા ઘરમાં વાસ રહે શ્રી હરિ વિષ્ણુ સાથે. આ રીતે તમારે પ્રાર્થના કરી લેવાની છે. અને આ 21 ચોખાના દાણા જે પીળા તમે હળદરથી કર્યા છે, એક લાલ રંગના કપડામાં બાંધીને તમારે પોતાની તિજોરીમાં ગુરુ પૂર્ણિમાના દિવસે પૂજા કર્યા પછી પોતાની તિજોરીમાં તે જ દિવસે ગુરુ પૂર્ણિમાના દિવસે જ રાખવાના છે. કરીને જોઈ લેજો, તમારા ઘરની ગરીબી અને નિર્ધનતા ખૂબ જ ઝડપથી દૂર થઈ જશે. તેનું પરિણામ તમે પોતે જોઈ લેશો. તો ખૂબ જ અચૂક ઉપાય છે. જુઓ, ગુરુ પૂર્ણિમાના દિવસે આ ઉપાય તમે જરૂર કરજો. તો જુઓ, તમને જણાવી દઈએ કે કેવી રીતે ચોખાનો ઉપાય તમારા જીવનની નિર્ધનતા અને ગરીબીને તરત જ તરત દૂર કરી દેશે. જુઓ, ચોખા જે છે તે ચંદ્રગ્રહનું પ્રતીક હોય છે અને જો તમારી કુંડળીમાં ચંદ્રગ્રહ નબળો થઈ ગયો છે તો ધનહાનિ હંમેશા તમારા જીવનમાં બની રહેશે. આ ઉપાય કરવાથી તમારી કુંડળીમાં ચંદ્ર ખૂબ જ મજબૂત થઈ જશે, જેના પછી ધન આવવાનું પણ શરૂ થઈ જશે. તમારા ઘરમાં ધન રોકાવાનું પણ શરૂ થઈ જશે અને તમારા હાથમાં, તમારા પર્સમાં હંમેશા પૈસા રોકાશે. તો ચાલો, પહેલા ઉપાયની વાત કરી લીધી, હવે ઝડપથી વાત કરી લઈએ બીજા ઉપાયની. કયો છે તે બીજો ઉપાય જે તમારે ગુરુ પૂર્ણિમાના દિવસે જ કરવાનો છે? તો જુઓ, જો તમારી કોઈ એવી ઈચ્છા છે, કોઈ મનોકામના છે જે પૂરી નથી થતી, તમે ઈચ્છો છો કે તમારી તે ઈચ્છા, તમારી તે મનોકામના પૂરી થઈ જાય અને હંમેશા તમારા ઘરમાં ખુશીઓ જ ખુશીઓ આવે, ક્યારે પણ તમારા ઘરમાં કોઈ દુઃખ, કષ્ટ, તકલીફ ન આવે, તો તમારે શું કરવાનું છે? તમારે એક મુઠ્ઠી અક્ષત લેવાના છે, એવા ચોખા જે બિલકુલ પણ તૂટેલા ન હોય. એક અક્ષત અને એક લોટો પાણી લઈને તમારે મહાદેવના મંદિરમાં જવાનું છે અને મહાદેવને આ એક મુઠ્ઠી અક્ષત તમારે અર્પણ કરવાના છે, શિવલિંગ પર ચઢાવવાના છે અને મહાદેવને પાણી અર્પણ કરવાનું છે તેમની શિવલિંગ પર. આટલો ઉપાય જો તમે કરી લીધો ગુરુ પૂર્ણિમાના દિવસે, તમારા જીવનમાં હંમેશા સુખ સમૃદ્ધિનો વાસ હશે, ધનની વૃદ્ધિ થશે, માતા લક્ષ્મીનો તમારા ઘરમાં વાસ થશે અને ઘરમાં ક્યારે પણ તમને પોતાનો કલેશ જોવા નહીં મળે. આટલો અચૂક છે આ એક મુઠ્ઠી અક્ષતનો ઉપાય. તો જુઓ, બે ઉપાયની અત્યાર સુધી આપણે વાત કરી લીધી, હવે ઝડપથી વાત કરી લઈએ ત્રીજા ઉપાયની. તો ત્રીજો ઉપાય જે તમને બતાવવા જઈ રહ્યા છીએ, આ ઉપાય જો તમે ગુરુ પૂર્ણિમાના દિવસે કરી લીધો તો માની લો કે ઘર ઘરમાં ગરીબી તમારી ભલે કેટલી પણ વધુ હોય, માથે ભલે દેવું થઈ ગયું હોય, ધન તમને લોકો પાસેથી ઉધાર લેવું પડી રહ્યું હોય, તમારા ઘરનું, તમારા માથાનું બધું દેવું દૂર થઈ જશે. ઘરની બધી નિર્ધનતા, ગરીબી દૂર થઈ જશે અને તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થશે સ્થાયી રૂપથી. સ્થાયી રૂપનો અર્થ છે માતા લક્ષ્મી ક્યારે પણ પછી તમારા ઘરને છોડીને નહીં જાય. તો ખૂબ જ સરળ ઉપાય છે. તમારે કરવાનું શું છે? તમારે ગુરુ પૂર્ણિમાના દિવસે શું કરવાનું છે? તમારે ખીર બનાવવાની છે.
ગુરુ પૂર્ણિમાના દિવસે ખીર બનાવવાની છે અને જો તમારી પાસે થોડી ઇલાયચી છે તો તમારે શું કરવાનું છે? તે ઇલાયચી ખીરમાં નાખવાની છે, તેના દાણા ખીરમાં નાખવાના છે. આનાથી શું, ઇલાયચીની જે સુગંધ છે તે ખીરમાં સારી રીતે ભળી જશે અને માતા લક્ષ્મીને જેટલી પણ સુગંધિત વસ્તુઓ હોય છે તેમને તે સુગંધિત વસ્તુઓમાં ખૂબ જ પ્રિય હોય છે. માતા લક્ષ્મી પોતે ચાલીને તે ઘરમાં આવે છે. જે વ્યક્તિ સુગંધિત કોઈ પણ વસ્તુનો ઉપાય માતા લક્ષ્મીની પૂજામાં કરી લે છે, તો જ્યારે આ ખીર તમે બનાવશો, સાંજના સમયે પોતાના ઘરમાં પૂજા કરશો અને માતા લક્ષ્મીને તમારે આ ઇલાયચીવાળી ખીર અર્પણ કરવાની છે. આ ઉપાય એટલો અચૂક છે, જે વ્યક્તિ આ ઉપાય કરી લે છે તેના ઘરની નિર્ધનતા ભલે કેટલી પણ મોટી કેમ ન હોય, તેના ઘરમાં ભલે કેટલી પણ ગરીબી કેમ ન હોય, તે મોટીથી મોટી નિર્ધનતાને અને ગરીબીને પણ દૂર થવામાં સમય નથી લાગતો, કારણ કે એટલો બધો અચૂક ઉપાય છે આ ઇલાયચીવાળી ખીરનો. માતા લક્ષ્મી સમજો તરત જ તરત પ્રસન્ન થઈ જાય છે જે વ્યક્તિ ગુરુ પૂર્ણિમાના દિવસે ઇલાયચીવાળી ખીર માતા લક્ષ્મીને અર્પણ કરી દે છે. તો જો તમારી કોઈ એવી ઈચ્છા છે, મનોકામના છે, ધન સાથે જોડાયેલી સમસ્યાઓ છે, તો તમે ગુરુ પૂર્ણિમાના દિવસે પોતાના ઘરના મંદિરમાં માતા લક્ષ્મીને ખીરનો ભોગ જરૂર લગાવજો. તો આજની વિડીયોમાં બસ આટલું જ. ખૂબ સારા ઉપાય તમને સમજાવવાનો, બતાવવાનો પ્રયત્ન કર્યો છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. સાથે જ તમારું નામ અને ગામનું નામ લખવાનું ભૂલશો નહીં. અમે તમારું નામ અને ગામનું નામ આગામી વિડીયોમાં સ્ક્રીન પર આનંદપૂર્વક દર્શાવીશું. કોમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો.